નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજનો વિડીયો આપણે પીએમ કુસુમ સોલાર પંપ યોજના 2024-25 વિશે ચર્ચા આપણે કરવાના છીએ. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આપણે આ વિડીયોમાં કવર થશે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે જોશું પીએમ કુસુમ સોલાર પંપ યોજના વિશેની જે હાઇલાઇટ છે તે હાઇલાઇટ જોશું. ત્યારબાદ આપણે પીએમ કુસુમ સોલાર પંપ યોજના શું છે તેના વિશે જોશું, તેનો મુખ્ય હેતુ જોશું, એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોશું, જરૂરી દસ્તાવેજ જોશું, મળવાપાત્ર લાભો જોશું અને ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિશે પણ આપણે જોશું. તો સૌપ્રથમ આપણે જોઈએ છે મિત્રો, સોલાર પંપ યોજનાની આપણે જે હાઇલાઇટ છે તેને હાઇલાઇટ વિશે. તો યોજનાનું નામ છે પીએમ કુસુમ સોલાર પંપ યોજના 2024. લાભાર્થી છે મિત્રો, ભારત દેશના દરેક રાજ્યના ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. મળતા લાભમાં મિત્રો તમને સૌર પંપ સ્થાપિત કરવા માટે સબસિડી સહાય તમને મળવાપાત્ર રહેલી છે. સત્તાવાર વેબસાઇટ છે મિત્રો pmkusum.mnre.gov.in. Helpline number છે 011 2436 5666. હવે મિત્રો, પીએમ કુસુમ સોલાર પંપ યોજના શું છે તે આપણે જોઈએ છીએ. તો ભારતમાં દરેક રાજ્યના ખેડૂતોને સૌર ઉર્જાનો ઉપયોગ વધારવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કુસુમ સોલાર પંપ યોજના 2024 શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ડીઝલ દ્વારા ચાલતા પંપનો ઉપયોગ ઓછો કરવો એ જ સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. પીએમ કુસુમ સોલાર પંપ યોજના હેઠળ દરેક રાજ્યના ખેડૂતોને સિંચાઈ માટે સૌર ઉર્જાથી ચાલતા પંપ સ્થાપિત કરવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી 60થી લઈ અને 75% સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનામાં વધુ રસ ધરાવતા ખેડૂતોએ જે નીચે આપેલી વેબસાઇટ મેં તમને કીધી હતી ત્યાં તમે જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. હવે મિત્રો, આ યોજનાનો આપણે મુખ્ય હેતુ પણ જોઈ લઈએ. તો કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ કુસુમ સોલાર પંપ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતના જે ખર્ચાળ સિંચાઈ છે તેમાં ખર્ચ ઓછો કરવાનો અને આ યોજના મુજબ ડીઝલ પંપનો ઉપયોગ ઓછો કરી અને સોલાર પંપનો ઉપયોગ વધારવા માટે, જેથી કરી પર્યાવરણને નુકસાન અટકાય અને સિંચાઈની ઓછી ખર્ચાળ બનાવવાનો છે. ડીઝલ પંપ બંધ કરી અને સૌર પંપ અપનાવવા માટેનો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત વીજ ઉત્પાદન માટે સૌર ઉર્જા સંચાલિત કૃષિ પંપ સ્થાપિત કરવા માટેનો છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે આપણે ખેતી કરતા હોય તો ત્યારે અત્યારે ડીઝલ પંપનું ચલણ વધુ છે. તો સરકારનો ઉદ્દેશ્ય એવો છે કે આ ડીઝલ પંપના બદલે આપણે સૌર ઉર્જાથી ચાલતા પંપનો ઉપયોગ આપણે કરવાનો છે. તેના માટે સરકાર તમને 60થી લઈને 75% જેટલી સબસિડી આપે છે. આ ઉપરાંત જે પણ આપણે વીજળીની જરૂર પડશે તે આપણે વીજળી સોલાર પેનલની મદદથી ઉત્પન્ન કરીશું અને તેનો આપણે યુઝ સિંચાઈ માટે આપણે કરીશું, જેથી કરીને આપણે પર્યાવરણને પણ આપણે બચાવી શકીએ છીએ.
હવે મિત્રો, આપણે જોઈએ છે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. તો ખેડૂતો માટે સૌર ઉર્જા સંચાલિત પંપ મેળવવા માટે નીચેની પાત્રતા અનુસરવી પડશે. યોજના માટે અરજી કરનાર મૂળ ભારતનો વતની હોવો જોઈએ. દરેક ખેડૂત પાસે પોતાની જમીન વિગત દર્શાવતું પ્રમાણપત્ર હોવું જોઈએ. યોજનાનો લાભાર્થી જંગલ વિસ્તારનો રહેવાસી હોય તો તેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને જો લાભાર્થી સંયુક્ત ખાતેદાર હશે તો તે અંગેનું પ્રમાણપત્ર તમારે આપવું પડશે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ જરૂરી દસ્તાવેજ. તો તમારે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટની પાસબુક, જમીન દર્શાવતું પત્રક, મોબાઈલ નંબર, સરનામાનું પ્રૂફ, પાસપોર્ટ સાઇઝના ફોટો, આવકનો દાખલો અને જો સંયુક્ત ખાતેદાર હોય તો તે અંગેનું સંમતિપત્રક, આટલી વસ્તુ તમારે રજૂ કરવાની રહેશે. હવે મિત્રો, આપણે જોઈએ કે મળવાપાત્ર લાભો. તો ડીઝલથી ચાલતા પંપોમાં ઘટાડો થશે તેમજ સૌર ઉર્જાનો ઉપયોગ વધશે. ખેડૂતોને સોલાર પંપના ખર્ચના 60% જેટલી સબસિડી આપવામાં આવે છે. આ યોજનાથી ગરીબ ખેડૂતો પણ પોતાની ખેતી સંપૂર્ણ રીતે કરી શકશે, જેથી કરીને પાક સારો મળશે અને ડીઝલનો ઉપયોગ ઘટશે તેમજ પર્યાવરણ પણ બચશે. હવે મિત્રો, એક વસ્તુ બીજી પણ તમને કહું છું કે કુસુમ યોજના અંતર્ગત તમને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સબસિડી પ્રોવાઈડ કરે છે, જેથી અલગ અલગ રાજ્યમાં આનો અલગ અલગ સબસિડી મળી શકે છે. ગુજરાતમાં તમને વાત કરું તો 30% તમને સબસિડી કેન્દ્ર સરકાર આપશે અને 30% તમને રાજ્ય સરકાર સબસિડી આપશે. આમ કુલ તમને 60% જેટલી સબસિડી મળવાપાત્ર રહેલી છે. ઘણા બીજા રાજ્યમાં 50% પણ હોઈ શકે છે અને 70થી 75%ની વચ્ચે પણ હોઈ શકે છે, પરંતુ ગુજરાત રાજ્યમાં તમને 60% જેટલી સબસિડી મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ છીએ પીએમ કુસુમ સોલાર પંપ યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમે ગૂગલમાં જઈ pmkusum.mnre.gov.in પર તમે સર્ચ કરશો એટલે સત્તાવાર પોર્ટલ ઓપન થશે. ત્યારબાદ નવા અરજદારે પોતાનું નવું ખાતું બનાવી લોગિન કરવાનું રહેશે. લોગિન પ્રક્રિયામાં યુઝર આઈડી અને પાસવર્ડ મોબાઈલ પર તમને એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. પોર્ટલમાં લોગિન કર્યા બાદ તમારે એપ્લાય ઓનલાઈનનો વિકલ્પ હશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમે ક્લિક કરશો એટલે નવું રજિસ્ટ્રેશનનું પેજ ઓપન થશે. નવા ફોર્મમાં જણાવ્યા પ્રમાણે બધી જ માહિતી તમારે યોગ્ય ભરવાની રહેશે. ફોર્મ ભર્યા બાદ એકવાર તમારે ચકાસણી કરી અને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. એકવાર સબમિટ બટન પર ક્લિક કરશો એટલે યુઝર આઈડી અને પાસવર્ડ મોબાઈલ પર એસએમએસ દ્વારા તમને મોકલી દેવામાં આવશે અને એસએમએસ દ્વારા જ તમને પીએમ કુસુમ યોજનાનું સ્ટેટસ પણ તમે ચેક કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે પીએમ કુસુમ યોજના અંતર્ગત જે તમને 60થી લઈ અને 75% જેટલી સબસિડી મળે છે તેનો લાભ તમે અવશ્ય લેશો. અને મિત્રો, આ યોજના અંતર્ગત જે પણ મેં વસ્તુ તમને સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.